અલા બાઘા, આ ભૂંડ ગારામ પડે તો નીકળે કઈ રીતે? ગારામ ગોથા ખાઈને. ના ના ના, તો પછી એટલે હેડીને નીકળે. એટલે ના ભાઈ, એ રીતે નહીં. કઈ રીતે નીકળે કે ને તું? ગારા વાળો થઈને નીકળે. અલા બાઘા, આખો દાડો શું રખડ રખડ કરેલા પુડા? અલા રખડવા નતો જો, બોમ્બ લેવા જો તો. અલા દિવાળી જી, હવે બોમ્બ ફોડવાના ના હોય અને હવે પતંગો આવશે, પતંગો ચગાવવાની હોય ગોડા. ખબર પડે છે કે નથી પડતી તને યાર? અલા ફોડવાના બોમ્બ ની, માથું દુખતું તું ને એટલે હારી બોમ્બ લેવા ગયો હતો.
શું કરો ફોનમાં?
અલા એક એપ્લિકેશન ડાઉનલોડ કરું.
તો મને ફેસબુક લોગિન કરી આલો ને.
તને ફેસબુક ચલાવતા આવડે?
તમે ચલાવી લીજો, હું બેસી જઈશ.
જય માતાજી સાવણી વાળા ભુવાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. સાવણી વાળા ભુવાજી, મારું દુઃખ તો જુઓ થોડું. હા જોઈ લો, તારું દુઃખ જોઈ લો. તારે દેવ દુઃખ તો નથી, પણ દુઃખ એવું છે કે તારામાં મેલ ભર્યો છે અને મેલ એવો ભર્યો છે કે હાવ હાસુ બોલ્યા ભુવાજી, 15 દાડા છે નાય, 15 દાડા જેટલો શરીરે મેલ ચડ્યો. હાવ હાથા યંતર યામી છો તમે તો, યંતર યામી છો. અલા તારા શરીરનો મેલ નહીં, તારા મનનો મેલ ભર્યો એમ કહું છું ભૂંડા.